તો મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલની અંદર. તો આપણે મિત્રો એક વિડીયો લઈને પાછા આવી ગયા છીએ અને જો આવડું શિંગડાવાળું ટ્રેક્ટર હાલે છે આપણી માંડવીની અંદર, કારણ કે જે આપણે માંડવીના જે ક્યારા હોય ને વૈચારે એ બુરાઈ ગયા, એટલે એમાં ડાટા બે હગ એમ નથી. એટલે આપણે પાસેનીથી વૈચારે આપણે સાઈડમાં થોડી થોડી ધૂળ ચડાવી દેવું ને એટલે આપણે એની અંદર ડાટા બેસી જાય તો આપણે માંડવીનો થોડોક ઉપદ્રવ વધે. પણ એમ હે કે અત્યારે આપણે એમાં નુકસાની આવે થોડી ઘણી, કોક ડાટો તૂટી જાય એની.
નુકસાની થઈ થોડી ઘણી, નથી વાંધો, હાલે.
અત્યારે તો આપણા ઘરવાળી વાડીમાં ચાલુ કર્યું છે વાડીમાં. આ બધી માંડવીમાં હાલી જાય પછી આપણે એમાં બાપુવાળામાં હાંકવાનું હોય કે નહીં એની આપણને કંઈ ખબર નથી અત્યારે. એ પછી આવશે તો આગળ જોયું જાય છે. આ જુઓ છો તમે, આમ જોઈ લો આ કેવડી કેવડી માંડવી છે એ. જ્યાં ટ્રેક્ટર આવેલું છે ત્યાં જુઓ હાવ ફૂટી જાય છે માંડવી, આ જોઈ લો. ગોઠણ ઉપરના છોડવા છે. તો મિત્રો, આ વિડીયોની અંદર બસ એટલું જ. તો આપણે બીજો એક નવો વિડીયો લઈને પછી મળ્યા. તો અત્યારે જય માતાજી મિત્રો બધાને.